નમસ્કાર, આપની સાથે હું છું કિન્નરી. આપ જોઈ રહ્યા છો Akhand Bharat Newss. ઊંચો ગઢ ગુજરાત, મોદી રાહુલની એક સાથે મુલાકાતનું ચોક્કસ ગણિત. જાણો એક ભૂલ, પાંચ સવાલ અને ભાજપ યુગની એ રસપ્રદ કહાની. મોદી રાહુલની એક સાથે મુલાકાતનું ગણિત, ગુજરાતના રાજકારણમાં માર્ચ યોગનું મહત્વ. શું ગુજરાતમાં ફરી બેઠી થઈ શકશે કોંગ્રેસ? પહેલા આ બે તારીખ જાણી લો. 11 માર્ચ 1995 ચૂંટણીનું પરિણામ, 14 માર્ચ 1995 કેશુભાઈએ શપથ લીધા. આ એ તારીખો છે જ્યારથી ગુજરાતમાં ભાજપની સરકારના પાયા નખાયા છે, જેના મૂળ એટલા ઊંડા છે કે એને ઉખેડવા બહુ મુશ્કેલ છે. કેમ? જવાબ આ 30 વર્ષના સમયગાળામાં છે. 1990 ગુજરાતમાં કોંગ્રેસનો સફાયો થઈ ગયો. 56% વોટ શેરમાંથી 31% વોટ શેર થઈ ગયો. 182 વિધાનસભા સીટમાંથી માત્ર 33 બેઠક કોંગ્રેસ જીતી શકી. 2022 ગુજરાતમાં કોંગ્રેસને 27.28% વોટ શેર મળ્યો હતો અને ભાજપને 52% વોટ શેર સાથે 154 સીટ આવી હતી. કોંગ્રેસને 17 સીટ મળી. એક સમયે રાજીવ ગાંધીએ વીપી સિંહની સરકારને પાડવા માટે ગુજરાતમાં કોંગ્રેસ સાથે છેડો ફાડી ચૂકેલા ચિમનભાઈ પટેલનો ટેકો લેવાનું નક્કી કર્યું હતું. કોંગ્રેસના નેતાઓએ મને કમને આ નિર્ણય સ્વીકાર્યો હતો અને ત્યારથી ગુજરાતમાં કોંગ્રેસના પતનની શરૂઆત થઈ હતી. નમસ્કાર. યોગાનુયોગ 7-8 માર્ચ બંને દિવસે દેશની બે મોટી પાર્ટીના બે ધુરંધર નેતા ગુજરાતમાં છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી. 2027માં આવનારી વિધાનસભા ચૂંટણીની જાણે અત્યારથી તૈયારીઓ શરૂ થઈ ગઈ હોય એવું જણાઈ રહ્યું છે. નરેન્દ્ર મોદી થોડા દિવસો પહેલા સૌરાષ્ટ્રમાં હતા અને હવે દક્ષિણ ગુજરાતમાં છે. રાહુલ ગાંધી અમદાવાદમાં છે, જ્યારે શનિવારે અમિત શાહ પણ સોમનાથ જવાના છે. ભાજપના દિગ્ગજ નેતાઓ એકાએક ગુજરાતમાં આવતા થયા છે. રાહુલ ગાંધી માર્ચમાં અમદાવાદમાં છે અને એપ્રિલમાં અમદાવાદમાં જ કોંગ્રેસનું અધિવેશન કરવાના છે. સવાલ એ છે કે રાજકીય મોરચે ગુજરાતમાં ચાલી શું રહ્યું છે? શું છે બંને નેતાની સ્ટ્રેટેજી? શું ગુજરાતમાં ફરી કોંગ્રેસ બેઠી થઈ શકશે? મોદી શાહના પ્રવાસમાં ભાજપની લેબોરેટરી ગણાતા ગુજરાતમાં શું ફોર્મ્યુલા થવા જઈ રહી છે? આજે એની વાત કરીએ. 1995ની વિધાનસભા ચૂંટણીથી સત્તાવાર રીતે ગુજરાતમાં ભાજપ યુગનો ઉદય થયો. ભાજપે તમામ 182માંથી 121 સીટ જીતી. રસપ્રદ વાત એ હતી કે આ વખતની ચૂંટણીમાં સ્વતંત્ર ગુજરાતના ઇતિહાસમાં સૌથી વધુ ઉમેદવારો લડ્યા હતા.
અધધ 2545 ઉમેદવારે ઝંપલાવ્યું હતું. દરેક કોન્સ્ટિટ્યુઅન્સી દીઠ ઉમેદવારોની સંખ્યા પણ 14 પર પહોંચી હતી. ચારથી ઓછા ઉમેદવાર લડતા હોય એવી એકેય સીટ નહોતી અને અમદાવાદની દરિયાપુર કોન્સ્ટિટ્યુઅન્સીમાં તો સૌથી વધુ 37 ઉમેદવાર મત મેળવવા માટે ધક્કામુક્કી કરી રહ્યા હતા. આ વખતે મતદારોએ પણ મતદાન કરવામાં સારો એવો ઉત્સાહ બતાવ્યો હતો. 2.90 કરોડ મતદારોમાંથી 64.39% મતદાન કર્યું હતું. જોકે મહિલા ઉમેદવારો માટે ચિત્ર નિરાશાજનક હતું. કુલ 94 મહિલા ઉમેદવારમાંથી માત્ર બે જ જીતી શકી હતી. 45 બેઠક સાથે કોંગ્રેસ પક્ષ ગુજરાત વિધાનસભામાં વિરોધી પક્ષની ભૂમિકામાં આવી પડ્યો હતો. પરંતુ એક જ વર્ષમાં શંકરસિંહ વાઘેલા નામના પરિબળે પરચો બતાવ્યો. ગોધરાથી લોકસભામાં હાર્યા બાદ ઓગસ્ટ 1996માં ભાજપમાંથી બળવો કરીને તેમણે પોતાના અલાયદા પક્ષ રાષ્ટ્રીય જનતા પક્ષની રચના કરી. કોંગ્રેસ ટેકાથી ગુજરાતના મુખ્યમંત્રી બન્યા. પૂર્ણ બહુમતી છતાં ભાજપની સરકાર થઈ. જોકે કોંગ્રેસે એક જ વર્ષમાં ટેકો પાછો ખેંચતા શંકરસિંહ વાઘેલાની પણ ખુરશી ગઈ અને 28 ઓક્ટોબર 1997ના રોજ તેમની સરકારનું પતન થયું અને તેમના બળવાખોર સાથીદાર દિલીપ પરીખ ટૂંકા ગાળા માટે મુખ્યમંત્રી બન્યા. 1998માં જ્યારે ચૂંટણી આવી ત્યારે ભાજપે સૂત્ર આપ્યું હતું, કહો દિલ સે ભાજપ ફિરસે. રાહુલ ગાંધીએ પૂછેલા પાંચ સવાલના આ રહ્યા જવાબ. રાહુલ ગાંધીએ અમદાવાદમાં ગુજરાત કોંગ્રેસના એ નેતાઓ સાથે મીટિંગ કરી, જેઓ ગુજરાતમાં 3 દાયકાથી કોંગ્રેસને ઉગારી શક્યા નથી. પહેલા તો રાહુલ ગાંધીએ નેતાઓનો રીતસર ઉઘડો લીધો અને પાંચ સવાલ એવા પૂછ્યા કે બધા નેતાઓ એકબીજા સામે જોતા રહ્યા. રાહુલ ગાંધીએ પૂછેલા સવાલના જવાબ અઘરા નથી, પણ ગુજરાતના નેતાઓ માટે આ પેપર અઘરું છે. સવાલ 1. સવર્ણો કોંગ્રેસથી કેમ વિમુખ થઈ રહ્યા છે? જવાબ: કોંગ્રેસ એમ માને છે કે એન્ટી ઇન્કમ્બન્સીનો તેમને ફાયદો મળશે, પણ ભાજપ સમયાંતરે પોતાની વ્યૂહરચના બદલે છે. દર વર્ષે એન્ટી ઇન્કમ્બન્સી આવે એને ખાળવા માટે ભાજપે નો રિપીટ થિયરી અપનાવી છે. એટલે જેનાથી લોકો નારાજ હોય એ નેતાને ટિકિટ નહીં આપવાની. લોકોમાં એક એવો પણ ભરોસો બેસી ગયો છે કે ભાજપ લોકોની સેવા નહીં કરનારને બીજી તક નથી આપતો, એટલે એ છાપ કામ કરી જાય છે અને એન્ટી ઇન્કમ્બન્સી ખાળી શકાય છે. ગુજરાતના મતદારોની તાસીર અલગ છે. અહીં લોકો ધંધો, શાંતિ અને ધર્મમાં માનનારા છે. ભાજપને લોકોની નાડ પરખતા આવડે છે, એટલે કોંગ્રેસ આંદોલન કરે તો તેમને ધારી સફળતા પણ મળી શકતી નથી. સવાલ 2. અનેક સમસ્યાઓ છતાં મોટો વર્ગ ભાજપથી કેમ વિમુખ નથી થતો? જવાબ: 1990થી કોંગ્રેસની ટેકા પાર્ટી તરીકેની છાપ ઊભી થઈ છે અને પક્ષ એને ભૂંસી શક્યો નથી. કોંગ્રેસના આંતરિક જૂથવાદને કારણે કોંગ્રેસમાં હરીફ પક્ષને હરાવવાનો જુસ્સા કરતાં વધુ પોતાનાથી બીજા ઉમેદવાર આગળ ન નીકળી જાય એ પ્રયાસ કરવામાં કોંગ્રેસના નેતાઓ વધુ તાકાત વાપરે છે. બીજું કે માત્ર રાજ્ય કક્ષાએ નહીં પણ રાષ્ટ્રીય કક્ષાએ કોંગ્રેસના સતત પરાજયને કારણે તેમનું મનોબળ તૂટ્યું છે.
એટલું જ નહીં, સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં સ્થાનિક પ્રશ્નોનો અભ્યાસ કર્યા વગર પક્ષ ચૂંટણીમાં ઉતરે છે. કોંગ્રેસ પાસે સ્વીકૃત નેતા નથી, જ્યારે ભાજપને તેમના સ્વીકૃત નેતાનો ઉપયોગ કેમ કરવો એની આવડત છે. સવાલ 3. જ્યારે પણ ત્રીજો પક્ષ ઊભો થાય ત્યારે કોંગ્રેસના મત જ કેમ તૂટે છે? ભાજપના મત કેમ તૂટતા નથી? જવાબ: કોંગ્રેસ પાસે નેતા તો ઘણા છે, પરંતુ તેમની પાસે મજબૂત સંગઠન નથી. ઉપરાંત સંગઠન માટે કાર્યકર્તા પણ નથી. ગુજરાતમાં પાર્ટીનું સંગઠન મજબૂત કરવા પ્રયોગ કરે એટલા સમય સુધીમાં પ્રદેશાધ્યક્ષોનો કાર્યકાળ જ પૂર્ણ થઈ જાય છે. કોંગ્રેસની ભગીની સંસ્થાઓ જેમ કે સેવાદળ, ઇન્ટુક, વકીલ અને ડોક્ટર સંગઠન 1990થી ખૂબ નબળી અવસ્થામાં છે. આના કારણે કોંગ્રેસનું સંગઠન નબળું પડ્યું છે અને કાર્યકર્તા વિનાનું બની ગયું છે. કંઈક આવું એક સમયે મજબૂત મનાતા કોંગ્રેસની વિદ્યાર્થી પાંખ National Student Union of India સાથે પણ થયું છે. તો સામેની બાજુએ ભાજપને એની ભગીની સંસ્થાઓ કિસાન સંઘ, યુવા મોરચો, ડોક્ટર વિંગ, વકીલ વિંગ અને ગુજરાતીઓને અસર કરી શકે એવી વિદેશમાં વસતા ગુજરાતીઓની એનઆરઆઈ વિંગ બનાવી છે, જે તેમને મોટો ફાયદો કરાવે છે. અમરીશ ડેરમાંથી માંડી અર્જુન મોઢવાડિયા સુધી નેતાના ભાજપમાં ગયા એનું કોંગ્રેસને નુકસાન થયું છે. હાઈકમાન્ડે ગુજરાતમાં કોંગ્રેસના નેતાઓમાં ક્યારે પ્રાણ ફૂંકવાનું કામ કર્યું નથી. જેમ ચાલે છે એમ ચાલવા દીધું છે. સવાલ 4. 30 વર્ષથી શાસન હોવા છતાં ભાજપના મત કેમ ઘટતા નથી અને કોંગ્રેસના કેમ વધતા નથી? જવાબ: કોંગ્રેસ આ સ્થિતિનો લાભ ઉઠાવવા માંગે છે. કોંગ્રેસનો ભવ્ય ભૂતકાળ છે, સૌથી જૂનો પક્ષ છે. કોંગ્રેસને હવે એકડે એકથી શરૂઆત કરવાની જરૂરત છે. કોંગ્રેસે જોમ જુસ્સો બતાવવા પડશે. એક સમય હતો કે કોંગ્રેસ પાસે માધવસિંહ સોલંકીથી લઈ અમરસિંહ ચૌધરી જેવા ચહેરા હતા, પણ એ પછી સાબરમતીમાં ઘણા પાણી વહી ગયા છે. કોંગ્રેસ પાસે એકેય એવો ચહેરો નથી જેને આખું ગુજરાત સ્વીકારે. કોંગ્રેસના મોવડી મંડળને ખબર જ નથી કે ગુજરાતમાં પગ જમાવવા શું કરવું અને ભાજપને માત કેવી રીતે આપી શકાય. ઉમેદવારની પસંદગીમાં કોંગ્રેસ થાપ ખાઈ જાય છે. કોંગ્રેસના નેતાઓ અને કાર્યકરો વચ્ચે અંતર થઈ ગયું છે, ત્યારે ગુજરાતના લોકોને એ અહેસાસ થવો જોઈએ કે ભાજપનો વિકલ્પ કોંગ્રેસ છે. ગુજરાતમાં માત્ર ને માત્ર ભાજપ જ છે. રાહુલની ભારત જોડો યાત્રા અને ન્યાય યાત્રાથી કોંગ્રેસને ફાયદો ચોક્કસ થયો છે. હવે કોંગ્રેસ ગુજરાતમાં આવી યાત્રાનું આયોજન કરે એ જરૂરી છે. કોંગ્રેસે અસરકારક વિપક્ષ બન્યા પછી સત્તા તરફ આગળ વધવું જોઈએ. સવાલ 5. ડાયમંડ, ટેક્સટાઇલ અને સિરામિક ઉદ્યોગોમાં મંદી છતાં રોષ બહાર કેમ આવતો નથી? જવાબ: સૌથી મોટું કારણ એ છે કે આ ઉદ્યોગોમાં પણ મોટા ઉદ્યોગપતિઓ ભાજપ સાથે સંકળાયેલા છે. ઉદ્યોગો પર ભાજપનો કબજો છે. કોઈ થોડો વિરોધ કરે તો IT, જીએસટીના દરોડા પડે. આ ડરના કારણે ઉદ્યોગપતિઓ, વેપારીઓ ખુલીને સામે નથી આવતા. કોંગ્રેસ ક્યારેક વિરોધ કરવાનો પ્રયાસ કરે તો પણ તેનો અવાજ નથી પહોંચતો. બીજું, ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝમાં કોઈ સંગઠન નથી. સિરામિક ઉદ્યોગને અમેરિકાના ટેરિફ પછી વધારે માર પડશે એ સાચું, પણ અહીં ભાજપનો જ કબજો જામેલો છે એટલે ઉદ્યોગકારો રહી શકતા નથી ને સહી શકતા પણ નથી.
ગુજરાતના ઉદ્યોગોની સમસ્યાને વાચા આપવા કોંગ્રેસ કેમ્પેન ચલાવે તો કોંગ્રેસની પણ નોંધ લેવાય. કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન ત્રીજી વખત ગુજરાતમાં યોજાશે. આ અગાઉ 1938માં હરિપુરામાં, 1961માં ભાવનગરમાં યોજાયું હતું. મહાત્મા ગાંધી કોંગ્રેસના અધ્યક્ષ બન્યા હતા એ વાતને આ વર્ષે 100 વર્ષ થયા છે અને સરદાર વલ્લભભાઈ પટેલ, જેઓ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના 25 વર્ષ અધ્યક્ષ રહ્યા, તેમની 150મી જન્મજયંતિ છે. તેથી ગાંધી સરદારની ભૂમિ પર અધિવેશન રાખ્યું છે.